સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે 9 કેરેટ ગોલ્ડના દાગીના પર પણ BIS, Bureau of Indian Standard hallmarking ફરજિયાત કરવા માટે સુરતના surat જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન રજૂઆત કરવામાં આવી છે. તેથી હવે ફરજિયાત બનશે. હાલ સરકાર દ્વારા 9 કેરેટ ગોલ્ડના દાગીનામાં હોલમાર્કિંગ ફરજિયાત કરી દીધું છે, જેને લઈને હવે જ્વેલરી માંગમાં વધારો થશે, કારણ કે અત્યાર સુધી હોલમાર્કિંગ માત્ર 14 કેરેટ, 18 કેરેટ અને 22 કેરેટ સોનાના દાગીના પર આપવામાં આવતું હતું. પરંતુ દિવસે ને દિવસે સોનાના ભાવમાં ભારે વધારો થવાથી સામાન્ય લોકોને સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે. આવી પરિસ્થિતિમાં સસ્તું સોનું ખરીદવા માટે 9 કેરેટ સોનાના દાગીના પર પણ હોલમાર્કિંગ ફરજિયાત કરવા માટેની માંગ ઉઠી હતી. સરકાર દ્વારા 9 કેરેટ સોનાના દાગીના પર હોલમાર્કિંગ આપવા માટેની મંજૂરી આપી છે.
અત્યારે 9 કેરેટની જ્વેલરી માટેનું જે હોલમાર્કિંગની વાત છે, અત્યારે ઓવરઓલ જોવા જઈએ તો ભારતની પ્રજા જે છે એ 22 કેરેટ જ્વેલરી સાથે સંકળાયેલી હતી. લોકો 22 કેરેટની જ્વેલરી પહેરતા. પછી જેમ ધીરે ધીરે 18 કેરેટની વેરાયટી આવી એટલે લોકો 18 કેરેટમાં થોડું રૂપાંતર થયા. હવે અત્યારે જે રીતના સોનાના ભાવ વધેલા છે અને લોકોમાં એક અસમજનું માહોલ હતું, લોકોને એવું હતું કે 22 કેરેટની જ્વેલરીની રિટર્ન વેલ્યુ મળે છે, પણ 18 કેરેટની, 12 કેરેટની, 14 કેરેટની અને 9 કેરેટની જ્વેલરીની રિટર્ન વેલ્યુ નથી આવતી હોતી. તો જ્યારે ગવર્મેન્ટનું હોલમાર્ક કરેલી જ્વેલરી હોય છે ત્યારે એનું 100% રિટર્નની પૂરેપૂરી શક્યતાઓ હોય છે. વેપારી તરફથી પણ 100%માં પાછું રાખી લેવામાં આવતું હોય છે. એટલે કસ્ટમર માટે પણ એક આનંદનો માહોલ છે કે એમાં જે અસમજ હતી. બીજા નંબરમાં અત્યારે જે ભાવનો જે વેરિએશન છે એમાં જે 5 ગ્રામ જ્વેલરી જે આવતી હતી એ ઓવરઓલ જોવા જાય તો 9 કેરેટમાં એ 2 ગ્રામમાં બની જતી હોય છે. તો લોકો માટેના બજેટ, અત્યારે જે ભાવ વધવાથી જે બજેટ પણ જે ખોરવાયેલું છે એ પણ સોનાની જ્વેલરી તરીકે 9 કેરેટની જ્વેલરી વાપરવાથી બજેટ પણ એમનું સચવાઈ રહેશે.
અંગે સુરતના જાણીતા જ્વેલર ડી ખુશાલ દાસના દીપકભાઈ કહ્યું હતું કે અત્યાર સુધી 14 કેરેટ સુધીના દાગીનાને હોલમાર્કિંગ માટેની પરવાનગી હતી. હવે 9 કેરેટ સુધીના દાગીનાને હોલમાર્કિંગ ફરજિયાત કરાયું છે, જેના કારણે જ્વેલરી અફોર્ડેબલ બનશે, ડિમાન્ડમાં વધારો થશે અને જેના કારણે ઇન્ડસ્ટ્રી ચાલશે અને રોજગારીમાં પણ વધારો થશે.